દર્શક મિત્રો, યુનિટી લાઈવમાં આપનું સ્વાગત છે. શ્રેષ્ઠ શ્રી ગણેશ પંડાલ પ્રતિયોગિતા બે હજાર પચીસનું આયોજન. દર્શક મિત્રો, યુનિટી લાઈવમાં આપનું સ્વાગત છે. વિગતે વાત કરીએ તો ગુજરાતના સાંસ્કૃતિક વારસાનું જતન થાય તેમજ પરંપરાગત લોક સંસ્કૃતિનો કલા વારસો લોકો સુધી પહોંચાડવા માટે નર્મદા જિલ્લા સહિત ગુજરાતના કુલ ઓગણત્રીસ જિલ્લા મથકોએ ગણપતિ ઉત્સવ દરમિયાન શ્રેષ્ઠ પંડાલ પ્રતિયોગિતા નક્કી કરાયેલા ધારાધોરણ પ્રમાણે યોજાનાર છે. જેની વિગતવાર માહિતી આપવા અર્થે નિવાસી અધિક કલેક્ટર શ્રી સી કે ઉઘાડની અધ્યક્ષતામાં રાજપીપળા કલેક્ટર કચેરીના કોન્ફરન્સ હોલ ખાતે મીડિયા સાથે પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી.
સમગ્ર રાજ્યમાં શ્રેષ્ઠ શ્રી ગણેશ પંડાલ પ્રતિયોગિતા બે હજાર પચીસની એક રાજ્ય સરકારશ્રી દ્વારા લોકોના આસ્થા અને શ્રદ્ધાને ધ્યાનમાં રાખી અને એ પ્રતિયોગિતા જાહેર થયેલી છે, જેમાં શ્રેષ્ઠ ગણેશ પંડાલ માટેના સાત અલગ અલગ માર્ગદર્શિકાઓ પ્રમાણે ગણેશ પંડાલ તૈયાર થશે. એમાંથી શ્રેષ્ઠ ત્રણ ગણેશ પંડાલ ઓગણત્રીસ જિલ્લાઓમાંથી પસંદ કરી અને પ્રથમ ને પાંચ લાખ રૂપિયા, બીજા ગણેશ પંડાલને ત્રણ લાખ રૂપિયા અને ત્રીજાને દોઢ લાખ રૂપિયા, એ રીતે નાણાકીય ઇનામ આપવામાં આવશે. સાથે સાથે સમગ્ર ઓગણત્રીસ જિલ્લામાંથી બેસ્ટ એવા પાંચ પંડાલ પસંદ કરી અને એમને એક એક લાખ રૂપિયાનું રાજ્ય સરકારશ્રી દ્વારા પુરસ્કાર આપવામાં આવશે. આ ગણેશ પંડાલ પસંદગી વખતે જિલ્લા કક્ષાની એક કમિટી છે એ માનનીય કલેક્ટરશ્રીના અધ્યક્ષસ્થાને રહેશે, જેમાં પંડાલની સાત અલગ અલગ માર્ગદર્શિકાઓ પ્રમાણે પસંદગી કરવામાં આવશે. જેમાં એક તો ગણેશ પંડાલનો મંડપ શણગાર, સામાજિક સંદેશ, ગણેશ પ્રતિમાની પસંદગી ઇકો ફ્રેન્ડલી છે કે નહીં એના આધારે, ઓપરેશન સિંદૂર, દેશભક્તિ, સ્વદેશી, પંડાલ સ્થળની પસંદગી, ટ્રાફિક કે આસપાસના લોકોને અડચણરૂપ ના થાય અને સ્થાનિક વહીવટીતંત્રની મંજૂરી. આ ઉપરાંત અન્ય કોઈ સામાજિક પ્રવૃત્તિ પંડાલ કરતું હોય તો એને પણ ધ્યાનમાં લઈને આ પ્રકારની પસંદગી કરવામાં આવશે.